દિલ્હીમાં આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસની મહત્વની બેઠક મળવા જઈ રહી છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પાર્ટ 2 ગુજરાતથી શરૂ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. દિલ્હીમાં મળનારી આ બેઠકમાં પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહેશે. આ સિવાય બેઠકમાં પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, અત્યાર સુધીના તમામ નેતા વિપક્ષ પણ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. દિલ્હીમાં યોજાનારી આ બેઠક માટે સવારથી જ પ્રદેશ કોંગ્રેસના નેતાઓ દિલ્હી પહોંચી ચૂક્યા છે. આજે ગુજરાત કોંગ્રેસની ખૂબ મહત્વની બેઠક ભારત જોડો યાત્રા પાર્ટ 2 અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસનું આયોજન છે કે ભારત જોડો યાત્રાનો બીજો ભાગ રાહુલ ગાંધી ગુજરાતથી શરૂ કરે અને ગુજરાતમાંથી શરૂ થઈને આ યાત્રા અલગ અલગ વિસ્તારમાંથી પસાર થાય. જોકે આ વખતે પદયાત્રા નહીં કરે રાહુલ ગાંધી તેવી પણ જાણકારી પ્રાપ્ત થઈ છે. અત્યાર સુધીના તમામ નેતા વિપક્ષો આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે. તમામ પ્રદેશ અધ્યક્ષ અત્યાર સુધીના બેઠકમાં હાજર રહેવાના છે અને તેના માટે સવારથી જ દિલ્હીમાં પ્રદેશ કોંગ્રેસના નેતાઓ પહોંચી ચૂક્યા છે.